જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. વેદ વિજ્ઞાન શ્રૃંખલા અંતર્ગત નિત્ય આપણે સૌ વેદોક્ત, શાસ્ત્રોક્ત, પુરાણોક્ત ચર્ચા કરી રહ્યા છીએ. આધ્યાત્મ જગતને વિશેષ ચર્ચા એ સંદર્ભમાં આપણે છેલ્લે ધર્મના લક્ષણોની ચર્ચા કરી, દેવર્ષિ નારદજી અને યુધિષ્ઠિર વચ્ચેના સંવાદની. ધર્મના કેટલાક બીજા લક્ષણો છે એમની ચર્ચા કરવાની હજુ બાકી છે, પણ એ પૂર્વે દિન વિશેષ હોવાને નાતે આપણે આજે ગુરુપૂર્ણિમા એ ભારતીય સનાતની પરંપરાનો જે તહેવાર છે, ગુરુવંદના છે, એમની કેટલીક તાત્વિક અને સાત્વિક ચર્ચાઓ કરીએ. આમ તો ગુરુ પૂર્ણિમાનો ઇતિહાસ ખૂબ જૂનો છે, પ્રાચીન છે. માતા સત્યવતી અને ઋષિ પારાશર્ય, એ પારાશર અને સત્યવતીના પુત્ર એવા મહર્ષિ વેદવ્યાસ, કે જેમનું બાળપણ એ શૈશવ અવસ્થાની અંદરથી એમણે વિચાર કર્યો કે મારે અધ્યાત્મના માર્ગ ઉપર જવું છે. માતાએ અનેક રીતે એમને મનાવ્યા છતાં પણ એ ન માન્યા અને અંતે માતાએ આજ્ઞા આપી વનગમન કર્યું. વનમાં પ્રસ્થાન કર્યા પછી એમણે બદરી એટલે કે બોરના ફળ ખાઈ અને
बंदिश बाहर राखने है, कार बाहर।
તપશ્ચર્યા કરી, એટલા માટે એ બાદરાયણ કહેવાયા. ભગવાનની સાથે યુક્ત થયા, પરમાત્માનું પ્રાપ્તિ કરી એમણે. અને પછી આપણે સૌ જાણીએ છીએ, સર્વ વિદિત છે કે એમણે વેદોનો વિસ્તાર કર્યો. વેદોનો વિસ્તાર કર્યો એટલા માટે વિસ્તાર એટલે વ્યાસ, એના ઉપરથી એમને વ્યાસ તરીકે ઓળખાયા. વેદોને વ્યવસ્થિત કર્યા, વેદોનો વિસ્તાર કર્યો, 18 પુરાણની રચના કરી, બ્રહ્મસૂત્ર છે એમની પણ એમણે રચના કરી અને ભારતીય વેદાંત અને આધ્યાત્મ જગતને એમણે પુષ્ટ કર્યું. એવા મહર્ષિ વેદવ્યાસની સાથે જોડાયેલ આ પ્રસંગ પ્રારંભ કાળે વ્યાસ પૂજા તરીકે ઓળખાતો. વ્યાસજીએ જે રીતે દિશા માર્ગદર્શન કર્યું સમાજનું, એ જ રીતે સમાજના વિવિધ ક્ષેત્રની અંદર જે કોઈ મહાનુભાવો એમણે પથદર્શન કર્યું, માર્ગદર્શન કર્યું, એ બધાનું પણ પૂજન કરવાની એક પરંપરા શરૂ થઈ અને એમાંથી આ આખી પરંપરા શરૂ થઈ, જેને આપણે ગુરુપૂર્ણિમા કહીએ છીએ. અષાઢ માસની પૂર્ણિમા એ ગુરુ પૂર્ણિમાનો તહેવાર છે. આપણો સનાતની પરંપરાનો એક ઉચ્ચ કોટીનો મહિમાવંત એવો અવસર છે.
એક અન્ય કથા પ્રમાણે ભગવાન ભોલે બાબા, ભગવાન શિવજી, એ શિવજીએ આ દિવસે સપ્તર્ષિઓને જ્ઞાન આપેલું અને પછી એ સપ્તર્ષિઓએ આ જ્ઞાનને સમગ્ર જગતની અંદર પ્રચાર અને પ્રસાર કર્યો. એટલે ભગવાન ભોલે બાબાની પૂજા અને આ સપ્તર્ષિની પૂજા પણ આ દિવસે થવા માંડી. એમાંથી ગુરુપૂર્ણિમા એમની પરંપરા આખી શૃંખલા એ શરૂ થઈ. મારા તમારા આપણા સૌના જીવનની અંદર ફક્ત આધ્યાત્મિક જ નહીં, કદાચ કોઈ શૈક્ષણિક ક્ષેત્રની અંદર આગળ પડતો હોય, પ્રગતિશીલ હોય અને આજે સફળતાની ટોચ ઉપર બેઠેલો હોય, વ્યાવસાયિક જગતની અંદર હોય, ઔદ્યોગિક જગતની અંદર હોય, ગાયન, વાદન કે સંગીતના વિવિધ ક્ષેત્રની અંદર, વક્તવ્યના ક્ષેત્રની અંદર, જીવનના કોઈ પણ ક્ષેત્રની અંદર જેને આપણે સ્કિલ કહીએ છીએ, કૌશલ્ય કહીએ છીએ, એ આપણું કૌશલ્ય વિકસાવવામાં, આપણા જીવનની ઉન્નતિમાં આપણા જે પથદર્શક બન્યા છે, આપણા જે માર્ગદર્શક બન્યા છે, જેમને કારણે મારા તમારા આપણા સૌના જીવનની અંદર ઉજાસ પ્રકાશ પથરાયો છે, એ સૌની વંદના કરવા માટેનો, એ સૌનું સ્મરણ કરવા માટેનો અને એ સૌ પ્રત્યે ઋણ અદા કરવાનો અને એમને યાદ કરવાનો અને સ્મૃતિ પટ ઉપર લાવવા માટેનો અવસર એટલે આ ગુરુપૂર્ણિમા છે. સફળતાના શિખર ઉપર પહોંચેલો ચાહે કોઈ પણ વ્યક્તિ હોય અને ગમે તેટલો સિદ્ધ હોય, પણ જો એ એમ માને છે કે આ સફળતા મારી પોતાની છે, તો એ અવિવેકી છે. શાસ્ત્રકાર, નીતિકાર એમને નુગરા તરીકે ઓળખે છે. ગુરુ બિન જ્ઞાન ન હોય, ગુરુ વગર જ્ઞાન ન મળે. રાવણની પાસે ચાર વેદનું જ્ઞાન હતું, છતાં પણ એમને એમનો ભેદ ઉકેલાયો નહીં, કારણ કે એમના ઉપર ગુરુનો હાથ નહોતો. તો મારા તમારા આપણા જીવનની અંદર કોઈક ને કોઈક આપણો ઈષ્ટ, એમની નિશ્રામાં પ્રાપ્ત કરેલું જ્ઞાન છે, એ જ હંમેશા આપણને સન્માર્ગ ઉપર લઈ જતું હોય છે. સ્વયં ભગવાન રામચંદ્રજી કે જે નારાયણનો અવતાર છે, એ પણ ગુરુ વશિષ્ઠના આશ્રમે જઈ અને એમની પાસેથી વિદ્યાના પાઠ ભણે છે. જેમની પાસે 16 કળાઓ છે, 64 કલાઓ છે, તમામ પ્રકારની કલાઓના વિગ્રહ સમાન એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ પરમાત્મા છે, એ પણ સંદીપની ઋષિની પાસે જઈ અને અલ્પકાલની અંદર પણ વિદ્યા ગ્રહણ કરે છે. એનો અર્થ એ છે કે ભગવાન શ્રી રામચંદ્રજી, શ્રી કૃષ્ણ પરમાત્મા, એમણે પણ પોતાના અવતાર કાર્યથી સિદ્ધ કર્યું છે કે આપણા ઉપર ગુરુની છત્ર છાયા હોવી જોઈએ.
આપણા શાસ્ત્રકાર અને નીતિકારે તો ત્યાં સુધી લખ્યું છે, ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુ જ નારાયણ છે, ગુરુ જ શિવ છે, ગુરુ જ બ્રહ્મા છે. એક પ્રખ્યાત પંક્તિ અને ઉક્તિ, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાઓ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો દિખાય. કે ગુરુ અને ગોવિંદ, પરમાત્મા અને ગુરુ બંને એક સાથે જો આપણી સામે સમક્ષ ઉપસ્થિત થાય તો પંક્તિ કહે છે કે પ્રથમ પ્રણામ ગુરુને હોવા જોઈએ, કારણ કે એ ગુરુના કારણે જ આપણે પરમાત્મા સુધી પહોંચી શક્યા છીએ. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ. તુલસી લખે છે, મહામોહ તમ પુંજ જાસુ બચન રબી કર નિકર. મહાત્મા તુલસીદાસજીએ રામચરિત માનસની અંદર લખ્યું કે ગુરુ એ કૃપાનો સાગર છે, કૃપા સિંધુ છે. નરના રૂપની અંદર, માણસના રૂપની અંદર, માનવ આકૃતિની અંદર એ જ ઈશ્વર છે, પરમાત્મા છે, હરિનું સ્વરૂપ છે, જેના વચન માત્રથી મોહરૂપી અંધકાર છે એમનો નાશ થાય છે. તુલસી આગળ પણ બાલકાંડની ચોપાઈની અંદર સુંદર મજાનું વર્ણન કરે છે. બંદવ ગુરુપદ પદુમ પરાગા સુરચિ સુબાસ સરસ અનુરાગા અમીય મૂરીમય ચૂરન ચારુ. ગુરુ જેની નિશ્રામાં બેસવાથી જે રીતે જડીબુટ્ટીથી કોઈ પણ વ્યક્તિ છે એ સજીવન થઈ શકે છે, એવી રીતે ગુરુની નિશ્રા એ સજીવન બુટી સ્વરૂપ છે કે જે આપણા ભવરોગ છે એમનો નાશ કરે છે. સુરુચિ સુગંધ આપણા જીવનની અંદર પ્રકાશ, સુગંધ, આ બધું જ જે ફેલાવવાનું કાર્ય કરે છે એ ગુરુ કરે છે. સંસ્કૃત ઉક્તિમાં ગુરુની વ્યાખ્યા પણ બહુ સુંદર મજાની આપી છે. ગુકારો અંધકાર રૂકારોસ્ત નિરોધક. ગુ શબ્દ એ અંધકાર બતાવે છે અને રૂ શબ્દનો અર્થ થાય છે નિરોધક. મારા તમારા આપણા સૌના જીવનની અંદરથી અજ્ઞાન રૂપી અંધકારને જે દૂર કરે, હટાવે, અજ્ઞાનતાના પડળ, મોહ અને માયારૂપી પડળોને જે હટાવે છે એ છે ગુરુ. આવા સદગુરુની નિશ્રામાં જે કોઈને રહેવાની તક મળે છે એ ખરેખર ભાગ્યશાળી વ્યક્તિ છે. મારા તમારા આપણા સૌના જીવનમાં આપણે જે કંઈ પ્રગતિ કરી હોય, આપણે જે કંઈ સફળતા હાંસલ કરી હોય, તો જેમણે આપણને એનો પાયો શીખવો છે, જેમણે આપણને એ દિશાનો એકડો ઘૂંટાયો છે, જેણે આપણને માર્ગદર્શન પૂરું પાડ્યું છે, આપણી સફળતામાં એનો એન can પ્રકારે ને કોઈ પણ પ્રકારે હાથ છે, એમનો સધિયારો છે, એમણે આપણને વિશ્વાસ આપ્યો છે, એમણે આપણા આત્મવિશ્વાસને સુદૃઢ કર્યો છે. એવા તમામ ગુરુઓને આજે આપણે યાદ કરીએ, મનોમન પ્રણામ કરીએ. રૂબરૂ જઈ શકાય એમ હોય અને આપણા કોઈ દીક્ષા ગુરુ હોય તો એમના ચરણમાં બેસીને એનું પૂજન આજના દિવસે કરીએ. એ ન થઈ શકે તો કમસે કમ એમની સાથે વર્તમાન સમયની અંદર તો ઘણી બધી ભૌતિક સગવડતાઓ છે કે ટેલિફોનિક રીતે એમની આપણે ભાળ મેળવીએ, એમના ખબર અંતર પૂછી લઈએ. અને એ ન થઈ શકે અને જો ગુરુ નિર્વાણ પામ્યા હોય તો આપણે એમને યાદ કરીએ, સ્મૃતિપટ ઉપર રાખીએ અને મનોમન માનસિક રીતે એમની પૂજા કરીએ. બસ આ જ છે ભારતીય પરંપરા, આ જ છે ગુરુનો મહિમા. તો આવી ગુરુપૂર્ણિમા નિમિત્તે આપ સૌને જાજીતી શુભકામનાઓ, આપ સૌના ગુરુઓને અને મારા ગુરુને પણ વંદન. અને આપણા આદ્ય ગુરુ શંકરાચાર્યજી મહારાજ છે કે જેમણે આપણી સનાતની પરંપરા છે એમને ચાર મઠ દ્વારા એમને સ્થાપી અને પ્રજ્વલિત કરી, પુનઃ પ્રગટ કરી અને સનાતની પરંપરાનો જીર્ણોદ્ધાર કર્યો, એવા શ્રીચરણની અંદર પણ પ્રણામ. અને અંતે કોઈ ગુરુ ન હોય તો ભગવાન શિવ તો શંકર એ તો ગુરુ છે જ. આદ્ય ગુરુ શંકર પિતા, શિવ તો ગુરુ છે જ, ભોલે બાબા બધાના ગુરુ છે. અને ભગવાન કૃષ્ણ એ પણ અંતતઃ ભગવદ્ ગીતાના માધ્યમથી આપણા સૌનું માર્ગદર્શન પૂરું પાડે છે, તો એ પણ આપણા સૌના ગુરુ છે. કૃષ્ણમ વંદે જગત ગુરુ. તો આવા ભગવાનના પરમાત્માના ચરણની અંદર આપણે પ્રણામ કરીએ. આપણા જીવિત ગુરુ હોય જેની પાસેથી દીક્ષા લીધી છે, જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, શિક્ષણ પ્રાપ્ત કર્યું છે, સ્કિલ કે કૌશલ્ય પ્રાપ્ત કર્યું છે, એવા ગુરુને પ્રણામ કરી અને ગુરુ પૂર્ણિમાનો મહિમા ગાતા આજે બસ આટલું જ. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.